તો મિત્રો, પાવભાજી બનાવવા માટેના લાગતા શાકભાજી તો બહુ બધા છે, તો જે આપણે ઘણા બધા મતલબ આપણે એડ કરી શકીએ છીએ, પણ હાલની અંદર મેં લીધું છે રીંગણ, બટેટા, કોબીજ, ફુલાવર અને બાકીનું વધારે એક્સ્ટ્રા જે પણ શાકભાજી હોય, તમે વટાણા છે તે પણ એડ કરી શકો છો. તો પહેલાં તો આ જેટલી વસ્તુ છે એને આપણે બાફવા માટે મૂકી દેવાનું, કેમ કે બધાને આપણે બાફી નાખવાના છે. તો કુકરની અંદર પહેલાં આપણે એડ કરી દઈશું અને શાકભાજી તમારાથી જેટલા મતલબ અંદર લાગતા હોય એ બધા તમે નાખી શકો છો, ખૂબ જ છે. અને પછી આપણે જોઈએ કે આગળ આપણે મરચાં અને એ જે આદું, ડુંગળી છે, ટમાટા છે, તો આ બધી વસ્તુને આપણે કટિંગ કરી નાખવાનું છે અને કટિંગ કરીને આની અંદર આપણે એકદમ એની ગ્રેવી બનાવી દેવાની છે. તો ચાલો આપણે ફટાફટ પહેલાં એ પતાવી દઈએ. તો આવી રીતના જે કટિંગ ઝીણું કરી દેવાનું ટમાટર અને ડુંગળીનું અને મિક્સ કટિંગ કરીને આ ગ્રેવી બનાવવા માટે આપણે જે મસાલો જોઈએ છે તે એના આની અંદર એડ કરી દેવાનો છે. તો તમે જોઈ શકો છો, સરસ મજાનો આપણે મસાલો કમ્પ્લીટ ગ્રેવી બનાવી નાખી છે. તો આપણે ગ્રેવી આપણે સાઈડમાં કરી દઈશું. હવે લઈશું આપણે મરચાં અને મરચાં જે છે એને પણ આવી રીતના કટરની અંદર કાપી નાખશું અને આની પણ ગ્રેવી બનાવી દઈશું. તો ત્યારબાદ મરચાંની ગ્રેવી થઈ ગયા બાદ આપણે લઈશું લસણ અને આદું. તો આને બેને આપણે ખાંડી નાખવાનું છે. તો આટલી જે વસ્તુ હતી એ મેં તમને જણાવી કે ભાજી બનાવવા માટે થતા શાકભાજી અને તેની અંદર જે નાખવામાં આવતા એ ઉપયોગી આ શાકભાજી છે. હવે પાર્ટ 2માં હું તમને બતાવીશ કેવી રીતના બનાવવી. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.